જય સિયારામ. આજે આપણે એક મહત્ત્વના નિયમની વાત કરીશું જે ઇન્વેસ્ટિંગમાં જરૂરી છે. લાંબા સમય સુધી જો આપણે ટકી રહેવું હોય માર્કેટની અંદર, તો આ નિયમને આપણે જાણવો જરૂરી છે. તે આપણને ટકી રહેવામાં મદદ કરે છે, જેનું નામ છે Margin of Safety. હવે Margin of Safety જે રહ્યો એ અતિ મહત્ત્વનો કોન્સેપ્ટ માનવામાં આવે છે ઇન્વેસ્ટિંગની અંદર. માર્જિન ઓફ સેફ્ટીનો અર્થ શું થાય? તો એક રૂપિયાની વસ્તુ જો આપણે પચાસ પૈસા કે સાઠ પૈસામાં ખરીદી લઈએ તો આપણે આપણા કેપિટલને બચાવી શકીએ. એટલે કે એક રૂપિયાની વસ્તુ આપણે જો પચાસ પૈસામાં ખરીદી તો ઉપરના પચાસ પૈસા આપણી Margin of Safety કહેવાય. એટલે કે એક રૂપિયામાં આપણે ખરીદી એ ઘટીને પચાસ પૈસા થઈ જાય ને તો એ આપણને નુકસાન ના થાય, કે સાઠ પૈસા થઈ જાય તો એ આપણને નુકસાન ના થાય. એ આપણી Margin of Safety કહેવાય. અહીં અર્થ એસેટની કિંમત જે ચાલતી હોય ને તેનાથી ઓછી આલવી જોઈએ. અહીં આ મહત્ત્વની વાત છે કે જે રેગ્યુલર કિંમત ચાલતી હોય એનાથી આપણે જો બને તો ડિસ્કાઉન્ટની અંદર ખરીદીએ. એના અંદર આપણે સોનું, ચાંદી, જમીન કે જમીનથી લગતી કોઈ પણ વસ્તુ અને સ્ટોક્સ, એ પણ અહીં પણ એ જ નિયમ લાગુ પડે કે જેની જે રેગ્યુલર કિંમત ચાલતી હોય એનાથી આપણે ઓછા પૈસા દઈને ચૂકવી અને ખરીદીએ. હવે આપણને એવું થાય કે ભાઈ આવું તો કેવી રીતે થાય, કે આવું થતું હશે? આ થાય. આપણને ખબર હોય કે જ્યારે કોઈ એસેટ ઉપર સ્ટ્રેસ આવે, દબાણ આવે બાહ્ય કારણોના કારણે, ત્યારે તે વસ્તુની કિંમત ઘટી જતી હોય છે. કોઈ જમીનની, કોઈ દુકાનની, કોઈ ફાર્મની આવી રીતે કિંમત ઘણીવાર ઘટતી જોવા મળે છે. સોનાની અને ચાંદીની કિંમત પણ અમુક વાર આવી રીતે નિયમોના કારણે અથવા વૈશ્વિક પરિસ્થિતિઓના કારણે અથવા આપણા ગવર્મેન્ટના અમુક નિયમોના કારણે અમુક વાર એવા અમુક વાર ભાવ થઈ જતા હોય છે કે જે બહુ સારા એકદમ ઇન્વેસ્ટ કરવા લાયક થઈ જતા હોય છે. ત્યારે જ્યારે ઇન્વેસ્ટ કરવામાં આવે ત્યારે આપણને તે સૌથી સારું રિટર્ન આપી શકે. આપણને એમ થાય કે સોના અને ચાંદીમાં એવું થાય, એવું તો કદી થતાં જોવા નહીં મળે. તો સોના ચાંદીની અંદર થોડોક થોડોક ટ્વિસ્ટ કરેલો નિયમ એ કે જ્યારે લાંબા સમય સુધી જો સોના ચાંદીના ભાવ ઘણા વધે નહીં, ત્યારે આપણે નક્કી કરી લઈએ પાંચ કે દસ વર્ષની અંદર આપણને ખબર પડી જવી જોઈએ કે હવે એક કોઈ પણ કારણ આવશે અને એનો ભાવ વધશે.
કારણ કારણ કે સોના ચાંદીએ પોતાના કિંમત જે રહી એમાં ખાસ કરીને સોનાએ સાબિત કરી છે હજારો વર્ષોના પોતાના ઇતિહાસની અંદર. આવી રીતે જમીનની અંદર પણ આપણે ઇન્વેસ્ટ કરતા હોઈએ ઘણીવાર, ત્યારે આપણને ખબર એની અંદર ખબર હોય તો એનું કિંમત એપ્રિશિએશન થતું હોય. સ્ટોક્સમાં પણ આપણે જોવા જઈએ ને તો મૂળભૂત રીતે આ જ કોન્સેપ્ટનો ઉપયોગ થાય, જેના દ્વારા આપણે આપણું કેપિટલનું રક્ષણ કરી શકીએ. હવે એક જ મહત્ત્વની વાત પહેલાં પણ કહેલી કે ભાઈ, કેપિટલનું જો રક્ષણ થશે અને જો ટકી રહેશો તો સારી આપણને ઓપોર્ચ્યુનિટી મળશે અને એ વખતે જો આપણે ઇન્વેસ્ટ કર્યું હશે તો આપણું વેલ્થ ક્રિએટ થશે, બાકી તો આયા ગયાવાળું થઈ જાય અને પછી આપણે નુકસાનની અંદર નીકળીએ અને પછી મૂડ ખરાબ થઈ શકે અને પછી ફરીથી આપણે એ બાજુ ધ્યાન પણ ના આપીએ. અહીં આપણે એવા સમયે ખરીદીશું જ્યારે બધા વેચતા હોય. અમુક સમય એવો આવે છે જ્યારે બધા વેચે છે, ત્યારે માર્કેટ બહુ દબાણની અંદર હોય, બહુ નીચું હોય, ત્યારે અમુક સારા સારા બિઝનેસો જે હોય એ બહુ ઓછા વેલ્યુએશનમાં મળતા હોય ત્યારે આપણે ઇન્વેસ્ટ કરી શકીએ, ત્યારે આપણને માર્જિન ઓફ સેફ્ટીનો જે ગાળો રહ્યો ને એ મળી શકે. અથવા કોઈ બી નાની કંપની હોય ત્યારે આપણે એને શરૂઆતમાં જો ખરીદી લઈએ તો આપણને સારું એવું ફાયદો થઈ શકે. કોઈપણ એસેટ ક્લાસના ભાવ લાંબા સમય સુધી સ્થિર હોય અને આપણને લાગે કે તે ઉપર જશે ત્યારે બીજાથી પહેલાં આપણે એના અંદર એન્ટ્રી કરીએ તો આપણને Margin of Safety મળે છે અને આપણે તેના અંદર વેલ્થ ક્રિએટ કરી શકીએ. Margin of Safety stocks લાંબા સમય સુધી હોલ્ડ કરવાની સાયકોલોજી પાવર આપે આપણને. એટલે કે આપણને ખબર હોય કે સ્ટોક્સ જે રહ્યા એ લાંબો સમય હોલ્ડ કરીએ, એટલે કે લોંગ ટર્મ હોલ્ડ કરીએ ત્યારે એના ભાવ બહુ સારા એવા વધતા હોય છે અને આપણી વેલ્થ ક્રિએટ થતી હોય, તો એ આપણે પકડી રાખવા એ શેરને એને હોલ્ડ કરવા માટે આપણને એક સાયકોલોજીકલ પાવર આપે છે Margin of Safety. એટલે કે દાખલા તરીકે આપણે કોઈ એક શેર ખરીદ્યો, સો રૂપિયાનો શેર દાખલા તરીકે ભાવ ચાલતો હતો, માર્કેટની અંદર અમુક એવી પરિસ્થિતિ આવી જેના કારણે એ સો રૂપિયાનો ભાવ સાઠ રૂપિયા થઈ ગયો એક્સટર્નલ કારણના કારણે. જે કંપની અને સ્ટોક્સની અંદર કોઈ ખરાબી નથી, પરંતુ બાહ્ય કારણોના કારણે એના ભાવ એકદમ ઘટી ગયા કે માર્કેટની અંદર બધા બેર માર્કેટની અંદર વેચવાનું ચાલુ કર્યું તો ઘટી ગયો. તે વખતે જો આપણે એ ખરીદી લઈએ ત્યારે આપણને એ એક સો રૂપિયાનો માલ આપણને સાઠ રૂપિયામાં મળ્યો, એટલે ચાલીસ રૂપિયા આપણી Margin of Safety થઈ. એ જ્યારે સ્થિતિ બદલાશે એટલે પાછો સો રૂપિયાએ પહોંચી જશે.
પછી ચાલુ વર્ષોની અંદર એ સોથી નેવું એંસી થાય તોય આપણે વેચવાની જરૂર પડે નહીં. કારણ કારણ કે આપણે તો સાઠ રૂપિયામાં ખરીદ્યો છે, એટલે આપણને લોસ જોવા ના મળે. આપણને જો લોસ જોવા ના મળે ને આપણા ડીમેટ એકાઉન્ટની અંદર, તો આપણે એને જલ્દીથી વેચતા નથી. આપણને ખબર હોય કે આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ અને આપણને ખબર હોય કે એના અંદર વેલ્યુ હે, હજી મારા કોસ્ટ પ્રાઇસથી નીચે નથી ગયું, તો આપણે એને વેચતા નથી. અને જો નીચે જવાનું શરૂઆત થાય, લોસ દેખવા મળે આપણને, તો આપણે એ વસ્તુને વેચી દઈએ. એકન Margin of Safety એ જ કામ કરે છે કે આપણને આપણા સ્ટોક્સ જે રહ્યા એ હોલ્ડ કરવાની આપણને પાવર આપે છે. લાંબા સમય લાંબો સમય ત્યારે જ ભાવ અતિ વધતા જોવા મળે. જો આપણે લાંબો સમય સુધી જો કોઈ સ્ટોક્સ હોલ્ડ કરતા હોઈએ ત્યારે જ તેના ભાવ વધતા જોવા મળે છે. એકદમ વેલ્થ ક્રિએશન થાય છે. આપણને એમ લાગે કે ભાઈ બે ગણા, ત્રણ ગણા, પાંચ ગણા, દસ ગણા, પચાસ ગણા થયા. આ એમને એમ નથી થતું, લાંબા સમયે હોલ્ડ કરીએ ત્યારે થાય છે. લાંબા સમય હોલ્ડ કરવા માટે સારી કંપનીઓના સ્ટોક્સને આપણે આ માર્જિન ઓફ સેફ્ટીનો કોન્સેપ્ટ ઉપયોગ કરી અને આપણા સાયકોલોજીકલ આપણે નર્વસનેસ આપણે જે શો કરીએ એનાથી બચી શકીએ અને લાંબા સમય સુધી હોલ્ડ કરી શકીએ સારી કંપની, તો આપણને સારા એવા રિટર્ન્સ મળી શકે અને વેલ્થ ક્રિએશન થઈ શકે. જય સિયારામ.